ચાલવાના અનેક ફાયદા છે. જાણો ઉંમર પ્રમાણે રોજ કેટલા પગલાં ચાલવું જોઈએ. રોજ સવારે ચાલવાથી આપણા શરીરને સ્વસ્થ અને રોગમુક્ત રાખી શકાય છે. નિષ્ણાતોના કહેવા પ્રમાણે રોજ સવારે અને સાંજે ચાલવું જોઈએ. તેનાથી આપણે કોઈ પણ પ્રકારની નાની મોટી બીમારીઓ સામે લડવાની ક્ષમતા મળે છે. પણ શું તમે જાણો છો કે ઉંમર પ્રમાણે રોજ કેટલા પગલાં ચાલવું જોઈએ? અમે તમને તેના વિશે જણાવીશું. રોજ થોડા ડગલા ચાલવાથી ડાયાબિટીસની સાથે વજન પણ કંટ્રોલ કરી શકાય છે. સાથે જ રોગપ્રતિકારક શક્તિ અને માનસિક સ્વાસ્થ્યને વધુ સારું બનાવી શકાય છે. રોજની ત્રીસથી ચાલીસ મિનિટ ચાલવાથી તમારા શરીરમાંથી વધારાની કેલરી ઘટી શકે છે. આ સિવાય પણ રોજ ચાલવાના અગણિત ફાયદા છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે રોજ કેટલા પગલાં ભરવા જોઈએ? ડેઇલી વોકિંગ એક્સપર્ટનું કહેવું છે કે સારા સ્વાસ્થ્ય માટે દરેક વ્યક્તિએ દરરોજ પાંચથી સાત કિલોમીટર ચાલવું જોઈએ, એટલે કે દસ હજાર પગલાં લેવા જોઈએ. પાંચથી દસ વર્ષના બાળકોને દરરોજ દસ હજારથી પંદર હજાર પગથિયાં ચાલવાની ભલામણ કરવામાં આવે છે. દૈનિક બાર હજાર પગલાં ચાલવાથી અગિયારથી ચાલીસ વર્ષની વયના લોકો માટે પણ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક સાબિત થશે. દૈનિક વોક એક વ્યક્તિએ ચાલીસ વર્ષની ઉંમરે અગિયાર હજાર પગલાં, પચાસ વર્ષની ઉંમરે દસ હજાર પગલાં અને સાઠ વર્ષની ઉંમરે આઠ હજાર પગલાં ભરવા જોઈએ.